એને લઈ ગયો. હાલો રેડી રેડી ઉપડી ગયો.
માથે બેસીને જાય ચડે છૂટતો.
બાકી આ ઉડતી બોલા પકડાય નહીં.
તો હાથને દવાખાને લઈ જવા પડે.
જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ આજે ફરી એક નવો વિડીયો લઈને આવ્યો છું. ભાઈ અત્યારે વરાપ થઈ ગઈ છે, બે ત્રણ દી થયાનો વરસાદ નથી આવ્યો મિત્રો. અને માંડવી પણ તમે જોઈ શકો છો કે મોટી મોટી થઈ ગઈ છે આપણે વાવી હતી, બરાબર. ને આમાં તમે દેખતા જશો કે ભાઈ નેત તો થઈ ગયો છે, બરાબર. તો સાતી હાંકતા હતા, તમે જોઈ શકો છો મારે સાતી અહીં પડ્યું છે, બરાબર. આ હાથી કઈ રીતના હાલે ને મિત્રો એ વિડીયો લઈને આવ્યો છું, બરાબર. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. અને કઈ રીતના કાલે બે દિવસ થયાના અમે મોટા ટ્રેક્ટરમાં હાથી હાંકતા હતા, પર અત્યારે નાના ટ્રેક્ટરમાં ફિટ કર્યું છે, કેમ કે મોટા ટ્રેક્ટરમાં ટાયર બાયર ફેરવવા પડે, રામાયણ થોડીક વધી જાય છે, એટલા માટે અમે હેને ભાઈ ઝીણકા ટ્રેક્ટરમાં ફિટ કર્યું છે સાથી, બરાબર. તો આમાં એક ભાઈ અમારા બાજુવાળા આવ્યા હતા, બરાબર. એ કે આ ટ્રેક્ટર હાંકવામાં મજા આવતી હશે. અમે એને થોડોક ડેમો દેખાડ્યો કે મજા આવતી હોય તો લ્યો, તમારે મજા કરવી હોય તો. એને પણ મજા આવી થોડીક હાંકવાની, એટલે તમે જોજો કે એને કેવી મજા આવી છે, બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતના આ ટ્રેક્ટર હાલે, બરાબર. અને તમે જોઈ શકો છો કે આ રીતના આ ટ્રેક્ટરનું કામકાજ થાય છે. પણ આમાં એક છે કે આ ત્રાહું બહુ ખેંચાવે છે. તમારે આ ટ્રેક્ટર વિશે શું કહેવાનું છે ભાઈ? હો બોલો તો ખરા.
જો હું હાકીએ તો હાથને દવાખાને લઈ જવા પડે.
કહેતા એને કે આ ટ્રેક્ટર લે લે, બોલો.
તમારે આ ટ્રેક્ટર લેવાનો વિચાર છે?
બોલો.
નહીં હો બાપા, એવું ના લેવાય. સનેડો લેવાય ચાર વ્હીલ વાળો, માથે બેસીને જાય ચડે છૂટતો.
બાકી આ ઉડતી બોલા પકડાય નહીં.
તમારે શું કહેવાનું વિચાર છે ભાઈ?
અમારો વિચાર એ છે કે ભાઈ આ ટ્રેક્ટર લેવામાં
બસ ઈ માલ છે.
મજબૂત માણસ હોય એનું કામ છે, તાકાતવાળો માણસ હોય ને એનું કામ છે આ ટ્રેક્ટર લેવું.
હા, ઝડપ કરજો, મારે મોડું થાય. મારો ઇન્ટર
મારો
હલો હવે આગળ કઈ રીતના ઉપડે આ ભાઈ તમને ડેમો દેખાડી દે.
થોડી ચડાવો.
થોડી તો સરાવ છું આગળ.
સડી ગયા. હાલો હેન્ડલ લઈ ગયો. હાલો રેડી રેડી ઉપડી ગયો. આ રીતના ઉપાડવાનો છે ભાઈ લોક આ ટ્રેક્ટર. તો એ આપણે શ્રી ડ્રાઈવર આવી છે હવે. હાલો ડ્રાઈવર ભાઈ, અરે ટ્રાય તો મારો. હાલો હવે ડ્રાઈવર હાકે છે, બરાબર. હવે કઈ રીતના આગળ તમે જોવ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો રઘુભા.
આ રીતના. પણ આ બલુંગી મિત્રો બેહતું નથી, એટલે હવે થોડુંક એને હેઠું ઉતારવું જોશે, બરાબર.
મને મોડું થાય.
તો તમારે આ લેવું નથી મિત્રો? તમે જોયું ને કે આ હાથી કઈ રીતના હાલે, બરાબર. તો હવે લાઈક કરી નાખો અને કમેન્ટ કરી નાખો, એટલે વિડીયો ખતમ. Tata bye bye.